જયાપાર્વતી વ્રત. આ વ્રત અષાઢ સુદ તેરસથી કરવામાં આવે છે. કુંવારી કન્યાઓ ગૌરી વ્રત કર્યા બાદ જયા પાર્વતીનું વ્રત કરે છે. આ વ્રતના દિવસે કન્યાઓ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શિવના મંદિરે જાય છે. ત્યાં શિવ પાર્વતીની પૂજા કરી અને પ્રાર્થના કરે છે. આ વ્રત પાંચ દિવસનું હોય છે. તેમાં મીઠા વગરનું ભોજન કરવામાં આવે છે. પહેલાંથી છેલ્લા દિવસે નકરોડો ઉપવાસ કરવામાં આવે છે. તે દિવસે સૂકો મેવો અને ફળ ફળાદી ખાવામાં આવે છે. પૌરાણિક કથાના અનુસાર એક વખતની વાત છે. એક બ્રાહ્મણ દંપતી પોતાનું જીવન શિવ ભક્તિમાં વિતાવતો હતો. તેઓ ઘણી ધાર્મિક અને ધર્મનિષ્ઠ જીવનશૈલી જીવી રહ્યા હતા, પણ તેમનું એકમાત્ર દુઃખ એવું હતું કે તેમની પુત્રીના લગ્ન લાંબા સમયથી થઈ શકતા નહોતા. તેમની પુત્રીનું નામ કલાવતી હતું. તે રાજાએ યજ્ઞ, દાન, પૂજા બધું જ કર્યું, પણ કોઈ લાભ મળતો ન હતો. તેમની પુત્રી પણ આધ્યાત્મમાં રસ ધરાવતી અને ભક્તિમાં વિશ્વાસ રાખતી હતી. એક દિવસ કલાવતી તળાવ પર પાણી લેવા ગઈ ત્યારે ત્યાં કેટલીક સ્ત્રીઓને જોઈ. એ સ્ત્રીઓ શિવજી અને માતા પાર્વતીની પૂજા કરી રહી હતી. આ જોઈને કલાવતીએ તેમને પૂછ્યું કે તમે આ શું કરી રહી છો? ત્યારે એ સ્ત્રીઓએ કલાવતીને સમજાવ્યું અને કહ્યું કે અમે આ જયા પાર્વતીનું વ્રત કરીએ છીએ. યુવતીએ જિજ્ઞાસાથી પૂછ્યું કે આ વ્રત કેમ રાખો છો? ત્યારે સ્ત્રીઓએ કહ્યું, આ વ્રતને રાખવાથી કુંવારી કન્યાઓને યોગ્ય પતિ મળે છે અને સુહાગણ સ્ત્રીઓને પતિનો પ્રેમ અને આયુષ્ય મળે છે. આ સાંભળી કલાવતી ખૂબ જ પ્રભાવિત થઈ અને તેને પણ આ વ્રત રાખવાનું નક્કી કર્યું. તેણે પાંચ દિવસ સુધી નિયમિત પૂજા કરી, શિવજીની આરાધના કરી, ઉપવાસ કર્યો અને અંતિમ દિવસે ઉદ્યાપન કર્યું. સાચી શ્રદ્ધા અને ભક્તિ સાથે કરેલા આ વ્રતના પરિણામે થોડા દિવસોમાં તેણીના લગ્ન એક સુંદર, બુદ્ધિશાળી અને ધર્મનિષ્ઠ યુવાન સાથે થઈ ગયા. લગ્ન પછી જીવન ખૂબ જ સુખમય બન્યું. ત્યારે તેના માતા પિતા કહેતા કે જયા પાર્વતી વ્રતના પુણ્યથી અમારું સમગ્ર કૌટુંબિક જીવન બદલાઈ ગયું છે. તો આ જયા પાર્વતીના વ્રત સાથે એક બીજી પણ કથા પ્રચલિત છે. તો ચાલો એ સરસ મજાની કથાનું પણ શ્રવણ કરીએ. પૌરાણિક કથા અનુસાર એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી હતા. બંને સત્યવાદી અને નીતિવાળા હતા. તેઓ આખો દિવસ પ્રભુની ભક્તિ કરવામાં ગાળે.
તેમના આંગણેથી હજુ સુધી કોઈ ભૂખ્યું પાછું ન ગયું હતું. અખૂટ સંપત્તિ હોવા છતાં તેમનામાં સહેજ પણ અભિમાન ન હતું. તેમને બધી વાતે સુખ હતું, પરંતુ તેમને શેર માટીની ખોટ હતી. તેમનું સંતાન વિહોણું ઘર સ્મશાન જેવું લાગતું હતું. તેથી બંને પતિ પત્ની રાત દિવસ સતત ચિંતા કર્યા કરતા. એક દિવસ નારદજી ફરતા ફરતા તેમના ઘરે પહોંચ્યા. ત્યારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીને આવકારો આપ્યો અને તેમને ફળ ફળાદી ધર્યા. પછી નારદજીએ બ્રાહ્મણ અને બ્રાહ્મણીને દુઃખી જોઈને કહ્યું, કેમ છો તમે? બધું આનંદ મંગળ તો છે ને? ત્યારે બ્રાહ્મણ કહે છે, હા મુનિરાજ, આપની કૃપાથી સર્વ વાતે સુખ છે. પણ આટલું કહીને બ્રાહ્મણ ચૂપ થઈ ગયો. ત્યારે નારદજી કહે છે, પણ શું? કોઈ વાત હોય તો કોઈ સંકોચ વગર મને કહો. ત્યારે બ્રાહ્મણ બ્રાહ્મણી કહે છે, મુનિરાજ, બીજી તો કોઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે. તેવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને અમને જણાવો. આ સાંભળી નારદજી બોલ્યા, અહીંથી તમે દક્ષિણ દિશા તરફ જાઓ, ત્યાં એક અપૂજ શિવલિંગ છે. ઘણા વર્ષોથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈ તમે શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરો તો દીનદયાળુ સદાશિવ તમારી ઉપર જરૂર કૃપા કરશે અને તમને સંતાનનું સુખ આપશે. આટલું કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. બીજા દિવસે સવારે વહેલા ઉઠી બ્રાહ્મણ અને બ્રાહ્મણી નાહી ધોઈ તૈયાર થઈ નારદજીના કહ્યા પ્રમાણે દક્ષિણ દિશા તરફ ચાલવા લાગ્યા. ઘોર વન વગડામાં ભૂખ્યાને તરસ્યા બ્રાહ્મણ અને બ્રાહ્મણી જંગલમાં ફર્યા કરે છે, પરંતુ ક્યાંય એમને મહાદેવજીનું મંદિર દેખાતું નથી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી ફરીને થાકીને લોથપોથ થઈ ગયા અને એક સર સરસ મજાના ઝાડના છાંયડા નીચે આરામ કરવા બેસે છે. ત્યારે બ્રાહ્મણીના નજરમાં એક મંદિર જેવું કંઈક ટેકરો દેખાય છે. આ જોઈ બ્રાહ્મણી બ્રાહ્મણને કહે છે, જુઓ, પેલું કંઈક મંદિર જેવું દેખાય છે. આ જોઈ બંને જણા ઊભા થઈ આગળ વધવા લાગ્યા અને તે ટેકરાઓ સાચે જ મંદિર હતું. અને મંદિર જોઈ બંને ખુશ થઈ ગયા અને બંનેનો થાક ઉતરી ગયો. ત્યાં એક શિવ મંદિર હતું અને એ મંદિરને જોઈ બંનેના હૃદયમાં હરખ સમાતો નથી. મંદિરમાં વર્ષોથી કોઈ પૂજા કરતું ન હોવાથી ત્યાં ધૂળ માટી પાંદડા પડેલા હતા. ત્યારે આ જોઈ બ્રાહ્મણે તે મંદિરમાં સાફ સફાઈ કરવા લાગ્યો અને વાળી જાળી મંદિરને સ્વચ્છ કર્યું અને તે મંદિરની બાજુમાં એક નદી હતી. બ્રાહ્મણી તે નદીમાં જઈને પાણી ભરી લાવી અને શિવ પાર્વતીજીને સ્નાન કરાવ્યું અને ત્યાં એક બિલ્લીનું ઝાડ પણ હતું. ત્યાંથી બ્રાહ્મણી બિલ્લીપત્ર લાવીને બિલ્લીપત્ર પણ ચડાવ્યા. ત્યારબાદ બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિતપણે શિવ પાર્વતીની સેવા કરવા લાગ્યા. બ્રાહ્મણી દરરોજ બિલ્લીપત્ર લાવીને તેમને ચડાવતી, પરંતુ ફળ ફૂલ માટે બ્રાહ્મણને થોડે દૂર જવું પડતું. ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરતા કરતા પાંચ વર્ષ વીતી ગયા, પણ ભગવાન શંકર પ્રસન્ન ન થયા. દરરોજની જેમ એક દિવસ બ્રાહ્મણ ફળ ફૂલ લેવા જંગલમાં થોડે દૂર આગળ ગયો અને એ દિવસે સાંજ થઈ ગઈ, પણ બ્રાહ્મણ ફળ ફૂલ લઈને પાછો ફર્યો ન હતો. તેથી બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. તેના મનમાં અનેક પ્રકારની શંકાઓ થતી. તે બ્રાહ્મણની વાટ જોઈને થાકી છેવટે તે બ્રાહ્મણને શોધવા માટે નીકળી. એ જંગલ ખૂબ જ ડરાવણું હતું. જંગલમાં વાઘ, સિંહ જેવા અનેક પ્રાણીઓના અવાજ સંભળાતા હતા. બ્રાહ્મણી ડરતી ડરતી મનમાં શિવ પાર્વતીનું નામ અને ઓમ નમઃ શિવાયનો જપ કરતી ચાલતી રહી. અચાનક તેની નજર એક ઝાડ નીચે ગઈ અને ત્યાં તેને જોયું કે એક પુરુષ તે ઝાડ નીચે પડેલો છે. તે જલ્દી દોડીને તેની નજીક જાય છે અને ત્યાં જઈને જુએ છે તો એ પુરુષ બીજું કોઈ નહીં પરંતુ તેનો પતિ હતો અને પતિના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. એટલામાં તેને એક કાળો નાગ ફૂંફાળા મારતો ત્યાંથી જતો જોયો. નાગને જોઈ બ્રાહ્મણીને લાગ્યું કે નક્કી મારા પતિને આ નાગ કરડ્યો છે. આ જોઈ બ્રાહ્મણી જોર જોરથી રડવા લાગી અને ચીકો પાડવા લાગી. થોડી વાર પછી તેને નજીક એક સોળે શણગાર સજેલા માતા પાર્વતીને જોયા. માતા પાર્વતીને જોઈને બ્રાહ્મણી તેમની સામે નમી પડી અને માતા પાર્વતીએ તેને આશીર્વાદ આપતા કહ્યું, હે બ્રાહ્મણી, તું ચિંતા ના કરીશ. આટલું કહી તેમને તેમનો અમૃત સમાન હાથ બ્રાહ્મણના શરીર ઉપર ફેરવ્યો. તેટલામાં તો બ્રાહ્મણ આળસ મરડી ત્યાંથી ઊભો થયો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી માતાજીને ચરણે નમી પડ્યા. પાર્વતી બોલ્યા, તમારા બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈ હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. તમારે જે જોઈએ તે માંગી લો. ત્યારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બોલ્યા, દેવી, અમારે કંઈ જોતું નથી, પણ એક શેર માટીની ખોટ છે, તેનો કોઈ ઉપાય બતાવો. ત્યારે પાર્વતીજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો. એ વ્રત કરવાના પ્રભાવથી તમને અવશ્ય સંતાનની પ્રાપ્તિ થશે. બ્રાહ્મણી બોલી, દેવી, આ વ્રત કેવી રીતે કરાય અને આ વ્રતની વિધિ શું છે? ત્યારે પાર્વતીજી કહે છે, આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂરું કરવામાં આવે છે. વ્રત કરનારે આ પાંચ દિવસ સુધી ગોળ અને મીઠા વગરનું મોળું એક ટાઈમ જમવું. પહેલાં પાંચ વર્ષ ફક્ત જુવાર ખાઈને અને બીજા પાંચ વર્ષ મીઠા વગરનું ખાઈને, ત્રીજા પાંચ વર્ષ ચોખા ખાઈને અને ચોથા પાંચ વર્ષે મગ ખાઈને આ વ્રત કરવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. જ્યારે વીસ વર્ષ પૂરા થાય ત્યારે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે સુહાગણ સ્ત્રીઓને તેમના પતિ સહિત નોતરી ભાવપૂર્વક જમાડવા, પછી કંકુ જેવા સૌભાગ્યની વસ્તુઓ દાનમાં આપવી. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તેને પતિનો વિયોગ કદાપી ભોગવવો પડતો નથી. સંતાનની પ્રાપ્તિ થાય છે અને અખંડ સુખ પણ મળે છે. આટલું કહીને પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી ત્યાંથી રાજી થઈને તેમના ઘરે પાછા ફર્યા. બીજા વર્ષે બ્રાહ્મણીએ જયા પાર્વતીજીનું વ્રત શરૂ કર્યું. થોડા સમય બાદ તેમને ત્યાં દેવ જેવા દીકરાનો જન્મ થયો અને એ દીકરા સાથે બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેમનું જીવન વિતાવવા લાગ્યા. અને વીસ વર્ષ પૂરા થયા પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ એ વ્રતનું ધામધૂમથી ઉજવણું કર્યું. હે જયા પાર્વતીજી, તમે જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર, આ કથા કરનાર તથા સાંભળનાર સૌને ફળજો. મિત્રો, જયા પાર્વતી વ્રતના પાલનથી વિશેષ લાભ પુણ્ય મળે છે. શાસ્ત્રો મુજબ યુવતીઓ માટે એટલે કે કુંવારી કન્યાઓ માટે યોગ્ય પ્રેમાળ અને ધર્મનિષ્ઠ જીવનસાથી મળે છે. લગ્નની અડચણો દૂર થાય છે, જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ મળે છે અને પરણેલી સ્ત્રીઓ માટે પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે, પરિવારમાં સુખ અને શાંતિ રહે છે તથા સંતાન પ્રાપ્તિ અને સંતાનના ભવિષ્ય માટે આશીર્વાદ મળે છે. ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે, દેવશક્તિઓના આશીર્વાદ મળે છે, પરિવાર નૈતિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ સમૃદ્ધ બને છે. જયાપાર્વતી વ્રત એ માત્ર ધાર્મિક કૃત્ય નથી, પણ આત્મવિશ્વાસ, ભક્તિ અને સંસ્કારનો માર્ગ છે. જો તમે પણ લગ્નમાં શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિ ઈચ્છો છો તો આ વ્રત જરૂરથી કરો. માતા પાર્વતી અને શિવજીના આશીર્વાદ તમને મળતા રહેશે. તમને આ કથા ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરી લેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી આવું વધુ શ્રદ્ધા ભરેલી વાર્તાઓ સમયસર મળી રહે. કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અથવા જય શિવ શંકર લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.